માસ મટન ખાવાનું લખ્યું છે મોડોસન કોઈ શાસ્ત્રોમાં લખ્યું છે તો તમે આવું નાવું બધું ખાઓ તો શું તમારી માતાઓ બોલે એમ તમારી માતાઓ કૃપા કરે એમ ભૂલી જજો ગોડા હું મેલડી આવું કહું છું જ્યારે જીભ નહીં બટલાઈ હોય ને અત્યારે ઉધી એના મોઢે આવી મારા જેવી મેલડી બોલતી હશે આવું કહું છું કે મારી અમે બહુ ખાધું આજે નોનો અમથો ક્વાટો અહીંથી નીકળતા હોય નો અમથો ખાલી નાખો કોણ નાખે થાય છે જેટલું કદાચ અણી વાગે તમને તો આખું પોષગુટ નો મોણસ આખો હલી જાય એની કાયા ડોલી જાય હાય મને વાગ્યું તો આ બકરાન આ મરઘીન બધું ખાવ તમે તો એના પીડા નઈ થતી હોય નઈ થઈ હોય શું તમારો જીવ તમને વાલો છે બીજા જીવ નો ખબર એની વેદના શું ખબર પડે એના શબ્દો ભાષા એની વેદના મારા જેવી માતા